અને મિત્રો ખાસ તમને કહી દઉં, અમારા આ માણસે બે દિવસથી એક્સરસાઇઝ કરવાનું ચાલુ કરી નાખ્યું હે. હાલ કે કે મારે ખાવું હે, અમે કેમેરો ચાલુ કર્યો એટલે કે મારે હવે કે નહીં ખાવું હે. ગુડ મોર્નિંગ મિત્રો, બધાને મારા હર હર મહાદેવને આજના અમારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે.
તો મિત્રો, અમને તમારાથી થોડી એક નાની કમ્પ્લેન હતી કે તમે અમારો વિડીયો દેખો છો, સપોર્ટ કરો છો, જે જે દેખે એમને તો દિલથી thank you. પણ છેલ્લા બે ત્રણ વિડીયોના અંદર વ્યૂ થોડા ડાઉન થઈ ગયા, તો થોડો સપોર્ટ કરો યાર. તમે તમારા ફ્રેન્ડને શેર કરો અને એમને કહો કે બીજાને શેર કરે તો થોડા વ્યૂ બીજા આવે ને થોડા વધારે, તો અમને શું વિડીયો બનાવવાની મજા આવે.
તમે સપોર્ટ કરો તો શેર કરો ને તો આપણે મને ચોક ફરવા લઈ જઈએ.
છેલ્લા વિડીયોમાં મેં તમને કીધું જ છે કે જો વિડીયોના અંદર સો કોમેન્ટ આવી ગઈ તો અમે ઉદયપુરની ટ્રીપ ફાઇનલ કરશું. પર પર્સન એક કોમેન્ટ હોવી જોઈએ. જો અમે ગણશું સો કોમેન્ટ હશે તો અમે ઉદયપુરની ટ્રીપ કરશું અને તમને ઉદયપુરના ઉદયપુર બતાવશું. કહેવાનો મતલબ લોકલ સ્ટાઇલમાં મસ્ત રીતે ઉદયપુર બતાવશું. હાલ તો મારો કોઈ પ્લાનિંગ નહીં ઉદયપુર જવાનું હકીકતમાં, પણ જો કોમેન્ટ આવશે,
પણ તમે કમેન્ટ કરજો, બધા કમેન્ટ કરો તો અમે જઈએ.
મારે કોઈ ઈચ્છા જ નહીં હાલ જવાની, પણ જો ઓને જવું હોય તો કોમેન્ટ વધારે તમે હમણાં પ્રેમ કરતા હોય તો અને તમારી ટ્રીપ જોવાની ઈચ્છા હોય તો કોમેન્ટ કરજો, બરોબર ને? ના જોવાની ઈચ્છા હોય તો કોમેન્ટમાં ના લખી દેજો કે ભાઈ મત જો, ઘરના વિડીયો ઉતારો. અને બીજું કે જો તમે મને એમ કહેશો ને કે તમે ડેલી રૂટિન વિડીયો ચાલુ કરી દો, તો અમે ડેલી વિડીયો ચાલુ કરી નાખશો રૂટિનનો વિડીયો, કેમ કે હાલ તો એક દિવસ પછી એક દિવસ વિડીયો નાખીએ જ છીએ. પણ જો તમે એ પણ કોમેન્ટ કરશો તો ડેલી રૂટિન વિડીયો પણ ચાલુ કરી નાખશું. તો
જો તમને અમારા ફરવાના વિડીયો ગમતા હોય તો અમે ફરવાના વિડીયો બનાવશું.
ટ્રાવેલ વિડીયો પસંદ હોય ટ્રાવેલ વિડીયો, અમારા વિડીયોમાં કોઈ ભૂલ હોય તો બી તમે અમને કોમેન્ટ કરીને કહી શકો છો કે ભરતભાઈ આ તમારી ભૂલ છે કે જે બી હોય તમે તમને કહી શકો, બરોબર? તો ચલો આજે જવાનું છે, જે રોજના ગોળી બજારમાં જઈએ છીએ, તો નાનું મોટું કોમ હોય જ છે બજારમાં રહેતા હોય એટલે, તો જઈએ બજારમાં. તો અમે શું કરીએ શું નહીં કરતા એ તમને વિડીયોમાં બતાવીએ. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો, કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
તો આવી ગયા ભાઈ કવર લેવા માટે અને મને પસંદ આવ્યા એક આર્યું કવર, હું બતાવજો, એક આ બે કવર, આ બે મસ્ત લાગશે. મેં તો આવું બધું મટલે, આનો ટ્રેન્ડ તો જૂનો થઈ ગયો ને હવે. મસ્ત કવર લાગે, આ એ કલર મસ્ત લાગતો તો. કયો કલર સારો લાગે મિત્રો ખાલી કોમેન્ટ કરજો. કયો લેવો,
ચલો,
કયો સારો લાગશે ભાઈ?
इन दोनों में से अच्छा लग रहा है।
આર્યો આ મસ્ત લાગશે, લઈ લે. કેટલા ઈ
આ અઢીસો રૂપિયાનું પ્રીમિયમ ક્વોલિટી વસ્તુ ડબલ
આટલો મૂકું લે? વસ્તુ તો સારી એ, નો ડાઉટ.
दो कवर आते हैं, एक ये आता था और एक अंदर आता और वस्तु।
બે કવર આવે એમ. આનું પડ્યું આર્યું સિક્સટીન પ્રો મેક્સનું પડ્યું આમાં, દેખજો. મસ્ત નહીં કવર, મને ગમી ગયો. કલર પણ આવો નહીં જોઈતો મારે, કલરમાં નોર્મલ કલર આવજો. કયું રાખવું? આ બંને બંને મસ્ત કલર હે. મારા મોબાઈલ માટે બી જોયેલું કવર મસ્ત હતું.
સારું લાગ્યું.
આવા નહીં જોઈતા લા, આ ટાઈપને જ જોઈએ. હા, આવું સારું લાગે. ચલો જોઈ લઈએ કવર. તને કવર એટલે ઓનલાઈન સિવાય નહીં મળે ચોય. હવે
ઓનલાઈન ભરોસો નહીં મળતો.
ઓને એવું કવર લેવું હોય ને તો ઓનલાઈન કવર એવું નહીં મળતું. કેવું લેવું હોય? હા, બધાથી અલગ લેવું, ઢીંગલા વાળું.
બધાથી અલગ.
મને શાંતિથી ઉતરવા દો, નકર ભોય પડ્યો. હાચવીને આવજો, નકર લસપણી લસપણી ભોય જાય ડાયરેક્ટ. ડાયરેક્ટ એ ભોય જ મળે છે. ઓને એટલી ડર લાગે ને સીડીઓમાંથી ઉતરવામાં. હવે તો જવું બોલ ફટાફટ. હા,
હવે જઈએ.
ચોક એટલે બીજું શું? બીજું શું કોમ હતું? બીજું શું કોમ હતું? હા,
ફ્રૂટ ને લેવાના.
શું લેવાનું? ફ્રૂટ તો લઈ લેવો. ચલો મિત્રો, હવે જઈએ બીજું બજારનું કામ બતાવવા. ગુડ મોર્નિંગ મિત્રો, ફરીથી તો આજે બીજો દિવસ થઈ ગયો બ્લોગમાં બ્લોગમાં ગઈકાલે આપણે બજારમાંથી આવ્યા ને એના પછી એટલું બધું કામ આવ્યું ને કે ભાઈ બ્લોગ જ શૂટ ના કર્યો. શું કહેવું,
ઓ ભાઈ,
કાલ બ્લોગ શૂટ ના થયો તો કાલવાળી ક્લિપો હું ડિલીટ મારતો હતો, પણ આ કે ડિલીટ મત મારો, એક જ બ્લોગના અંદર બંને દિવસની ક્લિપો નાખી દો. તો કીધું કંઈ વાંધો નહીં, બંને દિવસના અંદર એડ કરી દઈએ. તો
અમે આપણે અલ્ટરનેટ તો બનાવો જ છો.
અમે એક દિવસ છોડીને બનાવીએ એટલે ચાલે બે દિવસનો ભેગો બ્લોગ, અડધો અડધો બ્લોગ, અડધી અડધી લાઈક કરજો.
અડધો અડધો.
આજે શેનું શાક શેનું બનાવ્યું? ફુલાવર. આગળના વિડીયોના અંદર ખબર મેં એમ કરી અને એમ કરીને જોયું ને ફુલાવરનું શાક જ હતું ને, ફુલાવ ફુલાવરના ડુંગળી હતું ને, આજે ફુલાવરના ડુંગળી જ છે.
ફુલાવરના ડુંગળી જ હતી.
એટલે શું કહેવું, કોપી થઈ ગયો, કોપીરાઇટ શાક મારો કોપીરાઇટ માર દે.
યુટ્યુબ કોપીરાઇટ
અને રોટલી બનાવવા દાળ ભાત બનાયા.
નો.
ચમ પેલા મારે ગયા દરરોજના દાળ ભાત બનતા અને અમારે એક માણસે એન્ટ્રી મારી એટલે અમારા દાળ ભાત ઓછા થઈ જાય.
ખાતા નહીં તો ભાઈ તો મને તમારે ખાવા હોય તો બને, તમારે ખાવા હોય તો બને.
શું કહેવું? હા, કાલે ગયા હતા ને એના કામ માટે એકે કોમ પૂરું જ નહીં થયું. એ હા, એટલે હું શું કીધું કે એકે કોમ નહીં પૂરું થયું એમ.
શું કોઈ કવર જ ના મળ્યું બરાબર હે. હા, એ જ ને.
તો ફરીથી હમણાં મસ્ત જમી અને પછી ફરીથી જશું બજારમાં.
આપણે Palanpur માં જોવું એવી કવરની દુકાન જ નહીં.
કવર હવે મને જેવું જોવે ને એવું મળતું જ નહીં. મોબાઈલના પાછળ છોકરીઓને કવર ના આવે, પતંગિયા લટકાડેલા હોય ને હાથમાં દોરડી હોય ને એવું બધું મને જુએ તો એવું તો ના જ મળે કે.
દોયડી હોય.
એટલે એમ કે પેલું પારાવાળું હાથમાં પકડવાનું આવે એવું તો ના જ મળે કે યાર, વાત કરે છે. અને મિત્રો ખાસ તમને કહી દઉં, અમારા આ માણસે બે દિવસથી એક્સરસાઇઝ કરવાનું ચાલુ કરી નાખ્યું હે. ફિટ થવા માટે કસરત કસરત ચાલુ કરી નાખી બે દિવસથી. આગળના બ્લોગમાં હું તમને બતાવી, સવારે વહેલા છ વાગે બ્લોગ ચાલુ કરે ને તો એની કસરતે બતાવી દે અને પછી જ બ્લોગ સવારે વહેલા મોર્નિંગથી ચાલુ કરશે. શું કહેવું?
નહીં કેવું
જો તમારી કોમેન્ટ આવશે તો, ખાલી વધારે નહીં, ખાલી થોડા માણસોની કોમેન્ટ આવી જાય ને તો બી હું સવારે વહેલા મસ્ત છ વાગ્યાથી ચાલુ કરી દઈએ.
નહીં.
અને એ તો પબ્લિકની કોમેન્ટ આવશે તો હું સો સો ટકા કરવાનો, છ વાગ્યાથી વિડીયો ચાલુ.
ના હો, કોઈ છ વાગ્યાથી નહીં કરે.
અને જેવી હેરાન થઈ થઈ કસરત કરે એ ખાલી મેન જોજો.
ઓકે,
તો બધું હેલ્ધી હેલ્ધી ખાવા લેવા જવાનું હોય. શું લેવાનું? ચા. આજ મારે ચા બંધ કરવાનું તો પણ આજ તો મેં પી લીધો. ના
તમારો ટાઈમ નહીં આવે પણ આપના ટાઈમ આવેગા.
ના રિયલમાં આપણે આજથી પાકું તો નહીં બંધાતા, પણ ચા બંધ કરી દઈએ છીએ અને હેલ્ધી ખા. શું કેળા લેવા જવું હોય, ઓટ્સ લેવા જવું હોય, મધ લેવા જવું હોય ને એમ કે સવારમાં કેળાની સ્મૂધી આવે ને એ પીવાનું ચાલુ કરવું હોય. સાચું કહું લે, તને મળી મનાતું નહીં.
જોઈએ, હા જોઈએ.
જોઈએ
આ તો બોલો, બ્લોગ પર બોલો રિયલ.
વ્લોગમાં બોલો. હું કહું તો કે આપણે બીજાના માણસોને કોઈ એમ નહીં કહેતા કે આપણે ચા છોડી મૂકી, ચા ચાલુ રાખશે પણ કોક કોક ટાઈમ જ પીએ, રેગ્યુલર નહીં પીએ. ક્યાંક બહાર જઈએ તો ચા પીવી પડે. અમુક વાર કંટાળો આવતો, મસ્ત વરસાદવાળા વાતાવરણમાં ગયા તો ચા પીવી પણ પડે. શું કહેવું?
એ પડે પણ બે ટાઈમ ના પીવાય.
બે ટાઈમની હવે ચા ઓછી થઈ જાય ને હવે ફીટ. આજથી કસરત ચાલુ, ઓને ચાલુ, મારે નહીં ચાલુ. તો ચલો મસ્ત રીતે જમી લઈએ.
હું તો
જમીન પછી ડાયરેક્ટ અમે બજારમાં જઈએ એટલે બ્લોગ તમને મળીએ. ઓકે
ઓકે, કન્ટિન્યુ.
કંટી હા sorry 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 જોરથી લાગી જી, સોરી. તો ચલો જઈએ બજારમાં. કાલની થોડી ઘણી વસ્તુ જે રહી ગઈ છે, કવર ને બધું રહી ગયું, આજ મળી જાય તો સારું છે. તો શું આજ બીજો ધક્કો ના પડે અમને. અને જ્યાં વિડીયોમાં એક ભાઈએ કમેન્ટ કરી હતી કે મંદિરનું વિડીયો ઉતારજો આપણી સોસાયટીમાં હે. કયું મંદિર હે? એક દેખો, એક આર્યુ મંદિર બી હે, ઓય બી હે મંદિર, અને એક આગળ સોસાયટીના ગેટમાં બી હે. તો કયું મંદિરનું વિડીયો ઉતારવાનું હે અમો કમેન્ટ કરજો, તો શૂટમાં લઈ લેવો. ચલો વિડીયોમાં બન્યા રહો છેલ્લે સુધી.
શું?
એક ભાઈએ કોમેન્ટ નથી કરી કે આપણા સોસાયટીમાં જે મંદિર છે એનો વિડીયો બી તમે ઉતારજો, એટલે મેં મેં કીધું આપણે એક કોઈ મંદિર બી છે અને એક આપણે સોસાયટીમાં આગળ ખબર હે એન્ટ્રી મારીએ ત્યાં આગળ એ મંદિર છે.
હા, કોઈ ભાઈએ કમેન્ટ કરી. હા
કોમેન્ટ કરી નાખજો, વિડીયોમાં લઈ લેશું. ઓકે તો ચલો ચલો મામા મામાવાળી રીલો ઘણી જોઈને છે ને હાલ.
હા,
લે આજ ના જો આજ તારું કવર ના મળે ને કે તારે કવરનું સેટિંગ ના થાય ને તો પછી નહીં લેવાનું થતું.
તો ભાઈ આપણે નવો ફોન લાવવાનો થાય.
શું નવો ફોન નહીં, એવો ફોન નવો લઈ લે ને વિવોનો કે લેટેસ્ટ ફોન હોય ને એવો લે તો કવર.
તે પડ્યો હો વિવો નો તો, વિવો નો તો પડ્યો હે.
હા ફૂલવાળો ને એવો કવર. આરે એમ ફૂલો લગાવી દેજે. પેલો ભાઈ નતો કહેતો કે તમારે વરથી અલગથી બનાવવું હોય તો બની જાય સ્પેશિયલ, તો ના પણ તો આટલી ઘડા તો ઓનલાઈન જોયું હોત ને તો તને મળી જોત.
હા, આમ તો ના થાય તો ભાઈ એને. પણ મેં રાત્રે ઓનલાઈન જોયું પણ યાર ઓનલાઈન તો નહીં બરાબર આવતા, કલર ડિફરન્ટ આવે.
જેવું આવે એવું ચાલ ચાલવી લેવાનું બકા. હવે તું એ જો બરાબર હે તો હું નહીં ચલવી લેતો.
ના,
લેડ હવે ઝઘડો થઈ જાય થોડી વધારે વાતમાં, જઈએ બજારમાં.
વાત વાતમાં ઉપડી જા, મેટર થઈ જા.
દાડામાં ચાર વારમાં ઝઘડો થાય, ચાર વાર. કાલે થયો તો બે વાર, આજ થયો તો હા થોડો થોડો થયો હતો.
આજ તો નહીં થયો, થયો તો થોડો થોડો થયો અને પછી પતી ગયો.
હવે બાઇક લઈને નીકળશું મામા.
તો ચલો મિત્રો, જઈએ બજારમાં અને મળીએ
ના ના, મળીએ થોડી વાર પછી.
થોડી વાર બ્રેક કે બાદ.
મિલતે હૈ છોટે સે બ્રેક કે બાદ.
આવું જોઈએ ઓને કવર હે મસ્ત હે. આર્યું ના ના મેં આગળ જોયું હતું ને, આ સ્ટારબક્સ વાળું લઈ લે. આ જો નહીં સારું.
આવું ના, આટલું વધારે
આ તો પેલા બહારના દેશના સિંગરો નહીં દોતમાં લગાવી લગાવી નહીં ફરતા આવા હીરા.
ઓરી જેવું થઈ જશે મારે.
હા,
ઓરી.
પેલો મસ્ત હતું ને એર્યું.
આ સારું હે પણ એવું
એ બધા કવરો સારા એ.
એના માટે ફિફ્ટીન પ્રો મેક્સ જોઈએ.
તો બે વાર પછી લઈએ કવર. શું કેવું?
કઈ કેવું નથી.
આમાંથી લઈ લે ને, લેવું ના મળતું તો આખા બજારમાં તો ફરી રહ્યા, આખા Palanpur માં ફરી રહ્યા, પણ એવું કવર નહીં મળતું અને ઓનલાઈન નહીં મળતું. શું કેવું?
ઓનલાઈન નહીં બરોબર.
જેટલા બધા કવર હોય દેખો, ખાલી કવર જ કવર, પણ ઓને કવર સેટ નહીં થતો.
તો થોડું તો વ્યવસ્થિત હોવું જોઈએ.
કવરમાં ભૂલે કે માણસમાં ભૂલે કોઈ ખબર નહીં પડતી.
માણસમાં નહીં,
માણસમાં જ લાગે.
માણસમાં નહીં બોલ.
મને પસંદ કરીને સારું હોય. મારા અંદર કોઈ ક્વોલિટી નહીં જોઈ ને તે.
ક્વોલિટી હોવી જ જોવે, હોવી જ જોવે.
હા,
આ લઈ લો.
આ રહ્યું રહ્યું પેલું દેખો, પેલું રહ્યું ને, શું કહેવાય, બહુ કહેવાય ને એને, આ એવું જોઈએ ને. દેખો મિત્રો, ઘણી બધી દુકાનો ફર્યા પછી આર્યું કવર પસંદ કર્યું. આ જ્યારે તારે મેં મોબાઈલ લીધો હતો ને, તારે ખબર કવર આર્યું લાવ્યું હતું, સેમ આર્યું કવર લાવ્યું હતું અને નહોતું ગમ્યું. અને આખા બસપોર્ટની બધી દુકાનો ફરી નાખી હોમેની, અને હવે છેવટે આ જ કલર લીધો. પણ મજબૂરી ના, રિયલમાં ઢીંગલા કરતી આ સિમ્પલ ને સોબર મસ્ત લાગે. શું કેવું મિત્ર? જેટલો મસ્ત કલર લાગે છે, જે પર્પલ કલર એક નંબર લાગે. ઓકે, પતી ગયું. ઓકે, ખુશ નહીં ખુશ કે લ
જોવે એવું કવર તો મળ્યું ને.
લડ હવે જઈએ. ચલો હવે મળીએ ડાયરેક્ટ ઓશિયા મોલમાં. તો મિત્રો આવી ગયા આપણે ઓશિયા મોલમાં અને લેવાના હે ઓટ્સ, પણ ઓટ્સ તો મળ્યા ના. હે આપણે લેવાના સાદા ઓટ્સ, જે દૂધમાં નાખીને શું કહેવાય કેળા અને સ્મૂધી બનાવે ને એના માટે સાદા ઓટ્સ જોવી. પણ હવે તો બધા મસાલા હે. ક્યાં કહેના તેરા
મસાલા.
ડીમાર્ટમાં બધી દરેક વસ્તુ મળી જાય ને.
હા,
આ બાજુ મોસિયા મોલ એ વસ્તુ નો ડાઉટ બધી મળી જ જાય, પણ અમુક અમુક વસ્તુ નહીં મળતું.
અમુક નહીં મળતી, જોઈએ એ નહીં મળતી, બીજી બધી મળે.
અમુક અમુક હા હા જે જોવે નહીં મળતી. લો તો એક આ આઈટમ આપણે ગાધીની પહેલી વાર લઈએ, મુસલી ઓને લગભગ દૂધમાં નાખીને ખાવાની આવે. કેમ કે હવે શું આ આ હેલ્ધી ખાવાની, આ ને હું બંને હેલ્ધી ખાવાના. બજારને હવે તમે અમારા બ્લોગમાં બજારનું ખાવાનું લગભગ નહીં ભાળો.
નહીં જો, અમે બજારનું ખાવાનું બંધ કર્યું.
હા ભાળીએ લો, કોઈ કહેવાય ના.
હા, બંધ કર્યું, બંધ.
ચંગે આ શું હે ખબર હે? અડકાઈ અડકાઈ.
એ
હા, સાચી જ વાત હે કે ઓઠે ઓઠે એટલે મુઢે બોલું.
ઓઠો ઓઠો ના બોલવાનું.
આ હે ને થોડી અડકાઈ ખાવામાં. લે તો હવે શું લેવાનું હે?
મધ લેવાનું,
મધ, મધ અને બીજું બદામ.
હની લેવાની, હની.
હા, તારી બેનપણી નહીં હની?
યસ,
હની તો મારે ઘેર આવી ગયા, લેવી નહીં તને. આમ દેખો, આ શું હે ખબર હે? કુરકુરે.
લૂઝ.
ઓને તળવાનું આવે?
યસ, ફ્રાય કરી દેવાનું.
એટલે આ તો પહેલી વાર જોયું જ છે, બોલ કે ઓને તળવાનું આવે. બધા કી કે ઓને તમે શું કહેવાય, હળગાવો ને તો એના અંદર પ્લાસ્ટિક નીકળે.
પ્લાસ્ટિક
સાચી વાત હે? ખોટી વાત હશે ના? આવી રીતના છૂટકમાં ના મળે. બીજું લેવાનું હોય કઈ? આવી લેવાની વેફર બીજી?
ના, તળેલું નહીં ખાવાનું.
ઓ ભૂલી ગયો, સોરી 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 સોરી. ના ના, બોલ બોલ, હવે બોલ, હવે બોલ. હા જોજો, આપણો નો
આ તો હું એમ કહેતી હતી કે આમાં નહીં ખાવાની.
જુઠ્ઠો બોલે, કેમેરો ચાલુ કર્યો કે નહીં ખાવા દે. નાને છોકરા જેવી આઈટમો પસંદ કરે. લઈ લે લઈ લે, કહો હતા નહીં, પબ્લિક તેને ઓળખી જઈએ. લઈ લે, નહીં લેવું? લઈ લે, છેલ્લી વાર ખાઈ લેટ ખાવું હોય તો.
નથી ખાવું.
હા, હાલ કે કે મારે ખાવું હોય, અમે કેમેરો ચાલુ કર્યો એટલે કે મારે હવે કે નહીં ખાવું હોય. બે મિનિટમાં બદલાઈ ગઈ છોકરી બોલવારી. કોઈ મળતું જ નહીં યાર, મદે નહીં મળતું કે મને તો કોઈ નહીં મળતું. તો કેવા તો હોય હતા લ્યા, હોયથી લીધા હોત તો ચાલો.
મને દેખાતું નહીં.
સાચું હોય તો સાચું કહેવાનું જ કે બધી વસ્તુ પાછું મેકી દઈએ. દેખો આ મોલમાં આપણે કયો હતું આર્યું આટલે ને મધના અંદર અઢીસો અઢીસો ગ્રામ જોઈતું હતું, અઢીસો હતું જ ના, ડાયરેક્ટ પાંચસો ગ્રામ મધ, બરોબર.
પેલા બી નતા.
ઓટ્સ હે ના, જે દૂધમાં નાખીને પીવાના આવે ને ઓટ્સ એ હે ના. પ્લસ ઓઇલ લેવાના તમારે, દેખો તમને બતાવું, ઓઇલ લેવાના તો પૌવા બે થી ત્રણ બૂનો બૂમો મારી પાર્ટીને, પણ કોઈ કે પાર્ટી આવી જ નહીં ઓટ્સ હાલવા, અરે શું કહેવાય, પૌવા હાલવા માટે. તો હવે મેકીને હવે જઈએ ડીમાર્ટમાં. સર્વિસ એકદમ વીક છે. તો મિત્રો આવી ગયા દેખો હવે ડીમાર્ટ. હવે જે વસ્તુ જોઈતું છે બધી મળી જાય, નાની નાની આઈટમથી મળી મોટી મોટી દરેક આઈટમ મળી જાય. શું કહેવું? હા, શું લઈને ફરે? આ બજારની વસ્તુ લઈને ફરે, જોઈને તો આગળ મેળવી પડી ને. એટલો ફાયદો થાય ડીમાર્ટમાં, દરેક નાનીથી મળી મોટી દરેક આઈટમ મળી રહે. શું કહેવું?
બધું મળી જાય, પણ તમે લઈ આલો તો.
કોઈ લઈ આવવાનું થતું નહીં, ખાલી એક થોડી વસ્તુ લેવા માટે આવ્યા બોલો મોલ કોઈ ડીમાર્ટમાં. ચલો આ મેકી દેવું હોય આગળ. પેલા ભાઈની તો ટિકિટ રહી જઈ, જુઓ એ વન સેન્ટર વાળાની ટિકિટ રહી છે, વાની વાની રહી જાય હવે. લા ચાલો. હા, લેડીસોને અલગથી ચમ ચેક કરવામાં આવે, છોકરાને નહીં કરતા? હા, લેડીસોને ચેક કરીને છોકરાને ચમ નહીં કરતા? તમારા પર ભરોસો નહીં લેડીસો ઉપર.
એવું ના હોય,
તો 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 છોકરાને ડાયરેક્ટ ડાયરેક્ટ આપવા દીધા, બરોબર?
એસા કુછ ભી નહીં. તમને લેડીઝ નું બહાર ચેક ના કરાય, એટલે એટલા માટે લેડીઝ માટે અંદર આ બાજુ પડદા મારેલા, તમને ઉપર ચેક કરવાના આવે જ નહીં.
અને તમે હમ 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 ખબર હે કે ખબર હે, તારો મોઢું જોઈને તને ચેક કરીએ કે કોક ઠાળશે, બરોબર? એટલે લેડ ફટાફટ લેવાનું લઈ લેડો. ડીમાર્ટના અંદર દેખો, દરેક એટલે દરેક સાઈઝના જુઓ મધ મળી ગયા ને. પેલે અઢીસો ગ્રામ, કેટલા પાંચસો ગ્રામનું હતું ને, પાંચસો ગ્રામનું હતું, એનાથી એની સાઈઝ જ નથી. દેખો અઢીસો ગ્રામનું આરી કંપની, સફોલા, ડાબર હની, દરેક એટલે દરેક વેરાયટી મળી જાય. શું કહેવું? પછી દેખો ઓટ્સનું બી નાનું પેકેટ થયું નહોતું, આરે પેકેટ, એનાથી બી નાનો ઓપ્શન હે પેકેટમાં. હે લો, ખાલી આટલી વસ્તુ લેવા આવવાનું તો આટલે ધક્કો ખાધો ના.
આવું પડ્યું.
હું શું એ સેટિસ્ફેક્શન મળવું જોઈએ એમ. તો ચલો પતી ગયું, કોઈ લેવું નહીં. તો ચલો હવે વસ્તુ બધી લઈ.
નજર પડે પણ સાબુ બંધ કર દઉં.
કયા કઈ આગળ પેલું ખાવાનું લેવું હોય? ના ના, વધારે અંદર મીઠું મટલે, સુગર વાળું છે, સુગર ફ્રી થઈ ગયા. હવે ચા છોડી મેલી ના ખાય તો હું મતલબ એક ખાય એટલે સમજી લેજે કે આખું પતાય ને એટલે સમજી લેજે કે તું અઠવાડિયા દસ દિવસની ચા પી લીધી. તારે મોટિવેટ થવાનું હોય, સમજી? મારાથી મોટિવેટ થતું.
ઓકે,
મેં ચોળાફળી હાલ ગાધીને વળી ક્લિપ લઈ લીધી ના, મને બરાબરની ભૂખ લાગી હતી એટલે, નકર આપણે બહારનું ખાવાનું બંધ લે.
મેં એક બી ના ખાધી.
હું અમે તારાથી ઓછું જ ખાઉં બજારનું. તો તો ચલો મિત્રો, આરી બધી વસ્તુ લઈ અને હવે ડાયરેક્ટ મળીએ આપણે ઘરે. તો ફાઇનલી મિત્રો ડીમાર્ટથી આપણે આવી ગયા ઘરે. અને શું કરે તું?
કોણ
એટલે આવતા પહેલા ખાઈ જ લેવાનું, મને ભૂખ લાગી.
ભૂખ લાગી? તમે તો ચોળાફળી, તમે તો ખાધી હતી ચોળાફળી.
ચોળાફળી ગાડી, ચોળાફળી યાર ભૂખ માટે થોડી વીસ રૂપિયાની ચોળાફળીથી ભૂખ મટે. અને દેખો ખાલી હા ચલો મસ્ત લાગે કવર. હા હા, પડ્યું હોય તો મસ્ત લાગે ખરેખર. મિત્રો કોમેન્ટ કરજો ખરેખર મસ્ત લાગે કે નહીં લાગતું કવર અને મોબાઈલને? એક નંબર લાગે ખાલી, આપણી ચોઈસમાં કોઈ ઘટે ના, મારી ચોઈસમાં કોઈ ઘટે ના, એક નંબર કવર હે. પણ ખાલી એક ચોઈસ એવી મારી ભૂલ થઈ ગઈ ને એક વસ્તુ પસંદ કરવામાં, સમજી જાઓ.
શું સમજી ગયો?
એ તો પબ્લિક સમજી છે, સમજવાળી સમજને વાલે કો ઈશારા કોફી. તો ચલો મિત્રો, આજનો બ્લોગ આપણે રાખીએ આટલા સુધી. જો આજનો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અને જો તમે નવા હોય ચેનલ ઉપર તો પણ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમારો નવો બ્લોગ આવે તો તમને ખબર પડે. અને એક મસ્ત કોમેન્ટ કરી નાખજો કે આજનો બ્લોગ તમને કેવો લાગ્યો, બરાબર ને? તો ચલો મળીએ બીજા એક નવા દિવસે નવા બ્લોગમાં. કન્ટિન્યુ કન્ટિન્યુ નહીં, સોરી, એન્ડ. Bye bye. હસ હસ મત, હસ મત.
બાય બાય.
બાય બાય મિત્રો.
તકલીફ તો રહેવાની.
તકલીફ.